મિત્રો, તમે ગલકાના ભજીયા બનાવ્યા કે ખાધા છે? જનરલી શરદ પૂનમ પર કે શ્રાદ્ધમાં દૂધપાક કે દૂધ પૌવા સાથે આપણે ગલકાના ભજીયા બનાવતા હોઈએ છીએ. વીસથી પચીસ મિનિટમાં બની જાય છે અને ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ, બટાકાની પૂરી કરતાં પણ સરસ લાગે છે. તો જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું કલ્પના. મારા વાડામાં આજે ગલકા બે થયા છે. જુઓ, એકદમ સરસ કૂણા કૂણા છે, મેં તોડી લીધા છે અને એના આજે આપણે ગલકાના ભજીયા બનાવીશું. જુઓ, ગલકાની પસંદગી કરો તો એકદમ કૂણા લેવાના અને તમે ઉપરથી આ રીતે છાલ કાઢી શકો છો અથવા એમને એમ પણ તમે બનાવી શકો છો. અને કાપો ને તો તમે આ રીતે એને ક્રોસમાં કટ કરજો, એટલે થોડા મોટા ભજીયા બનશે અને થોડા જાડા રાખવાના, બહુ પાતળા નહીં રાખવાના. એકદમ પાતળા રાખશો ને તો એકદમ પાતળી પાતળી પૂરી થશે અને અંદરથી એકદમ સોફ્ટ થશે. અને ગલકા તો એકદમ સોફ્ટ હોય છે, પોચા હોય છે અને તરત જ એ ચડી પણ જતા હોય છે. જુઓ, આ રીતના તમારે ટુકડા કરવાના છે. એને સાઈડમાં રાખી દઈએ. એક બાઉલ લઈ લઈશું, એમાં મેં અહીં એક કપ બેસન લીધો છે અને બે મોટી ચમચી આપણે ચોખાનો લોટ લઈશું. ત્યારબાદ તીખાસ માટે એક નાની ચમચી આદુ મરચાંની પેસ્ટ લઈશું, અડધી નાની ચમચી અજમો લઈશું અને હાથથી મસળીને નાખીશું, પાંચ ચમચી હળદર નાખીશું અને અડધી નાની ચમચી લાલ મરચું નાખીશું અને એક મોટી ચમચી ધાણા જીરું પાવડર નાખીશું. સ્વાદ મુજબ મીઠું નાખીશું, પાંચ ચમચી હિંગ નાખીશું અને સાથે મેં અહીં બે મોટી ચમચી લીલા ધાણા લીધા છે, સમારેલા ધાણા લેવાના છે અને એને આપણે મિક્સ કરી લઈશું. અને મિક્સ કર્યા બાદ થોડું થોડું પાણી નાખીને જેમ આપણે બટાકાની પૂરી બનાવતા હોઈએ છીએ એ રીતનું મિશ્રણ રાખવાનું છે. મિત્રો, ખૂબ જ ઓછા મસાલામાં આ ભજીયા બની જાય છે. જુઓ, આ રીતનું મિશ્રણ હોવું જોઈએ. એને એકથી બે મિનિટ માટે સરસ ફેટી લઈશું. બહુ પાતળું નહીં અને બહુ જાડું નહીં, એવું મિશ્રણ રાખવાનું. હવે એમાં એક મોટી ચમચી ગરમ તેલ નાખવાનું છે મોણ માટે અને એને મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે એમાં ચપટી જ સોડા નાખવાનો છે અને સાથે અડધા લીંબુનો રસ નાખીશું અને એને સરસ મિક્સ કરી લઈશું. તમે સોડા વગર પણ બનાવી શકો છો. એને ફેટ્યું છે એટલે આપણું સરસ ખીરું થઈ ગયું છે. હવે ખીરામાં આપણે ગલકાને આ રીતે ડીપ કરીને એને ફ્રાય કરવાનું છે. મેં તેલને મીડિયમ ફ્લેમ પર ગરમ કરી લીધું છે અને એમાં આપણે ગલકાના ભજીયા બનાવી લઈશું. ધ્યાન રાખવાનું છે કે બહુ મમરી ના પડે, એટલે ખીરું થોડું તમારે થીક રાખવાનું. બહુ પાતળું હશે તો મમરી વધારે પડશે. અને જુઓ, મેં આ રીતે નાખી લીધું છે. હવે એને અલટતા પલટતા સરસ ક્રિસ્પી થઈ જાય, ઉપરથી સરસ કલર આવી જાય ને ત્યાં સુધી આપણે એને ફ્રાય કરી લેવાનું છે. તળતી વખતે ધ્યાન રાખવાનું છે ગેસની ફ્લેમ બહુ હાઈ ના હોવી જોઈએ, નહીં તો અંદરથી તમારા ગલકા ચડે નહીં. જુઓ, મેં અલટતા પલટતા સરસ ફ્રાય થઈ ગયા છે અને કલર પણ સરસ આવી ગયો છે. હવે એને આપણે ટિશ્યુ પેપર પર કાઢી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ આપણા ગલકાના ભજીયા બન્યા છે. એને ટિશ્યુ પેપર પર કાઢી લઈશું અને એ ફરીથી બધા જ ભજીયાને આપણે એ જ રીતે અલટતા પલટતા ફ્રાય કરી લઈશું. જુઓ મિત્રો, ભજીયા બની ગયા છે, મેં સર્વ કરી લીધા છે. ઉપરથી આપણે ચાટ મસાલો ભભરાવીશું, એકદમ સરસ ટેસ્ટ આવશે ચટપટો. ઉપરથી પણ એને મેં ટોમેટો કેચઅપ સાથે સર્વ કર્યા છે, તમે ચટણી સાથે પણ સર્વ કરી શકો છો.
અને જુઓ, એકદમ ટેસ્ટી બન્યા છે અને અંદરથી સરસ આપણું ગલકું ચડી પણ ગયું છે. અને જુઓ, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવા આપણા ગલકાના ભજીયા બનીને રેડી થઈ ગયા છે. તમે જો આજ સુધી ગલકાના ભજીયા ખાધા ના હોય કે બનાવ્યા ના હોય તો ચોક્કસ આ રેસીપીથી બનાવજો. ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ખાવામાં પણ મજા આવે છે. તો ચોક્કસથી ટ્રાય કરજો. આવજો.